તો ભસ્મ શિવજીનો શણગાર છે. પણ શું કામ ભસ્મ શિવજીનો શણગાર છે? દુનિયાના તમામે તમામ પદાર્થો, જીવ હોય નિર્જીવ હોય, જ્યાં સુધી પોતાની અવસ્થામાં છે ત્યાં સુધી પોતપોતાના આકારમાં છે, બરાબર? આપણું એક આકાર છે, આ પદાર્થો જેટલા છે બધાનો આકાર છે, કાગળ, પેન, પદાર્થ, આ જેટલું તમે ગણો તો બધાયના પોતપોતાના આકાર છે, નોખી નોખી જાત છે, નોખી નોખી ભાત છે. પણ જેવું બધું બળીને ભસ્મીભૂત થઈ જાય ત્યારે બધુંય રાખ થઈ જાય. પછી આની રાખ શું ને આની રાખ શું ને તેની રાખ શું, રાખ છે ને એ સમાન થઈ જાય છે. તો ભસ્મ દરેકે દરેક ભૂત પદાર્થ, ભૂત એટલે દરેકે દરેક પદાર્થનું મૂળભૂત સ્વરૂપ ભસ્મ છે. જ્યાં સુધી પોતાના આપણે આપણા આકારમાં છીએ તે તો બરાબર, બાકી લાકડું બળે ને એ રાખ થાય ને આપણે બળી તોય રાખ થાય. એમ ઈશ્વર પોતાનો સમાનતાની દ્રષ્ટિ દર્શાવવા માંગે છે કે મારી દ્રષ્ટિએ તો સઘળું સમાન છે, મારી દ્રષ્ટિએ તો સઘળું ભસ્મ જ છે. અને એટલા માટે જ શિવપુરાણના મંગલાચરણમાં આપણે ત્યાંથી શરૂઆત કરી, આદ્યાંત મંગલમ જાત સમાન ભાવ માર્યમ તમીશ અજરામરમાત્મદેવમ. મહાદેવ કોણ છે? કે અજાત સમાન ભાવ, કે જે દરેક પ્રત્યે સમાન ભાવ રાખે છે. કુલીન હોય, સંસ્કારી હોય, સારા હોય, વ્યવસ્થિત હોય, એને તો સૌ માન પાણી આપે, સૌ આદર આપે, સૌ પ્રેમ કરે. પણ જે અધમ છે, જે અયોગ્ય છે, એને પણ સમાન દ્રષ્ટિથી જોવે છે, એ મહાદેવ છે. એટલે તમે જોજો, ગુલાબના ફૂલ, કમલના ફૂલ તો બધા દેવી દેવતાઓને ધરાય, ધતુરો ખાલી મહાદેવ સાચવે. મહાદેવને કમળ અર્પણ કરો તો મહાદેવ ના ન પાડે, કમળનો પણ અર્પણ સ્વીકાર છે, પણ ધતુરાનો સ્વીકાર છે. તો સમાન ભાવ, સમાન દ્રષ્ટિનો ભાવ દર્શાવવા માટે ભગવાનને ભસ્મનો લેપ કરાય છે.
અનેકો જ્યોતિર્લિંગો છે, એની સુંદર સુંદર કથાઓ છે. અને ખરેખર તો સંસારમાં શિવપુરાણના વિદ્યેશ્વર સંહિતાના પ્રમાણે આપણે જઈએ તો એ પ્રમાણે તો શિવપુરાણ તો એમ કહે છે કે આ દુનિયામાં શિવલિંગ કેટલા છે એની ગણતરી કરવી શક્ય જ નથી. સંસારમાં શિવલિંગ કેટલા છે એની ગણતરી કરવી શક્ય નથી. અને વાત એ સાચી છે ને, તમે જોજો ભારતમાં કેટલા ગામડાઓ હશે, ગામમાં બીજું કાંઈ હોય કે ના હોય, એક શિવાલય તો હોય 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 અને હોય જ. કોઈ ગામ શિવાલય વગરનું ન હોય, કોઈ ગામ શિવાલય વગરનું ન હોય. તો એ તો શિવલિંગ ગણા. આપણે ત્યાં બાણલિંગ તરીકે પણ આપણે નર્મદાજીમાંથી આપણને જે મળે, નર્મદાજીમાંથી જે લિંગ મળે, પથ્થર મળે, એને બાણલિંગ તરીકે આપણે પૂજીએ છીએ. હવે બાણલિંગનું પણ પોતાનું એક શાસ્ત્ર છે. કયા લિંગને બાણલિંગ તરીકે પૂજવું એ પણ શિવપુરાણ આદેશ કરે છે. આપણે નર્મદાજીમાંથી પથ્થર મેળવીએ તો એને બાણલિંગ તરીકેની પ્રતિષ્ઠા કરવી કે નહીં એની ખબર કેમ પડે? તો કે એ પથ્થરને લ્યો, એને ત્રાજવામાં તોલો અને એની સામે એના જ માપનું, બરાબર માપનું અનાજ જોખો. બરાબર સમાન થવો જોઈએ વજન. હવે થોડી વાર પછી બીજી વાર જોખો. એ જે અનાજ, જેટલું અનાજથી પહેલી વાર જોખ્યા અને પથ્થરને વળી પાછું ત્રાજવામાં નાખો. બીજી વખત જોખો ત્યારે અનાજનું પલડું ભારી થવું જોઈએ, પથ્થર હલકો થવો જોઈએ, ત્રાજવું હલકું થવું જોઈએ. એમ પહેલી વાર જોખો, બીજી વાર માપો, ત્રીજી વાર માપો, એમ કહ્યું છે સાત વખત સુધી જોખવું. બીજી વારમાં કદાચ એ હલકું ન પડે, ત્રીજી વારમાં ન પડે, ચોથી વાર ન પડે, એમ સાત વખત સુધી એ જે પથ્થર છે, જે નર્મદાજીમાંથી આપણે મેળવીએ, એ પથ્થરને અનાજ સાથે જોખવું. સાતેય વખત જો એના વજનમાં, પથ્થરના વજનમાં કમી ન આવે, પથ્થર હલકો ન થાય, તો એ બાણલિંગ તરીકે સ્થાપવા માટે યોગ્ય નથી. એ સાધારણ પથ્થર છે.
બાણલિંગનું પોતાનું જ એક વિજ્ઞાન છે, પોતાનું જ એક શાસ્ત્ર છે. હવે આપણને વિચાર આવે કે ભાઈ એમ કેમ હલ પથ્થર કેમ હલકો થાય? પથ્થર એમ કેમ હલકો થાય? તો એ જે વજન હોય એટલો જ રહે. પથ્થર થોડી આપણી જેમ ડાયટિંગ કરે છે તો એ હલકો થાય. હે, આપણે બધું એમ હોય કે હાલો ચા પીવાની બંધ, રસગુલ્લા ખાવાના બંધ, ગુલાબજાંબુ ખાવાના બંધ, તો એક બે કિલો વજન ઘટે. આપણા બધાનો છે ને ભારતીયોનો વજન ચાખવા ચાખવામાં વધે છે. આપણે ખાતા કોઈ છીએ જ નહીં. હા, ચાખી ચાખીને. ઘણા તો એમ કે અમે તો જરાક સૂંઘી લઈને તોય વજન બે કિલો વધી જાય. ખાવાની વાત તો દૂર રહી, સૂંઘી લઈ તોય વજન વધી જાય. તો એનું એનું કારણ શું હશે? પથ્થર હલકો કેમ થાય? હવે જુઓ, જે પણ ધાતુ હોય, પથ્થર હોય, જેને આપણે લિંગ તરીકે સ્થાપિત કરવાના છીએ, તો એ શિવલિંગમાં પોતાનામાં ઉર્જા હોવી જોઈએ. જો એનામાં ઉર્જા હોય તો એ બીજાને ઉર્જા આપી શકે. જો એનામાં ઉર્જા હોય તો એ ઉર્જા આપી શકે. તો વિજ્ઞાનનો સામાન્ય નિયમ છે કે ઉર્જાને પણ રહેવા માટે સ્થાન જોઈએ. ઉર્જાને રહેવા માટે સ્થાન જોઈએ. જો એને સ્થાન ના મળે, મેં તમને કેમ કીધું હતું, આપણે ત્રીજા જ દિવસે આપણે શિવ વિજ્ઞાન જે સમજ્યા કે જે બિગ બેંગ થિયરી, જેનાથી આખું સૃષ્ટિનું સર્જન થયું છે, કે શિવ અને શક્તિ, એકને ધન વીજભાર ગણો, એકને ઋણ વીજભાર ગણો. ધન અને ઋણ વીજભાર વિજ્ઞાનમાં જેમ કહેતા કે બે સમાન ધ્રુવો એકબીજાને આકર્ષે છે, સોરી બે અસમાન ધ્રુવો એકબીજાને આકર્ષે છે અને બે સમાન ધ્રુવો એકબીજાને અપાકર્ષે છે, એટલે બે છૂટા પાડે છે. અને એનું પણ રહસ્ય સમજ્યા કે લિંગનો આકાર એમ શું કામ છે? કારણ કે લિંગ એ બહિર્ગામી ઉર્જા છે અને યોની પાર્વતી એ અંતર્ગામી યોજના ઉર્જા છે. એ અંતર્ગામી અને બહિર્ગામી મળે તો જ એક આકાર બની શકે, એક ઉર્જાનું વાદળ પેદા થઈ શકે, એક ઉર્જાનું નિર્માણ થઈ શકે. એ વિજ્ઞાન આપણે ત્રીજા દિવસે સમજ્યા. તો જો ઉર્જાને પણ રહેવા માટે સ્પેસ જોઈએ, એટલે જ કુકરમાંથી હવા કાઢી નાખવામાં આવે. જો કુકરની સ્પેસ એક્ઝોસ્ટ થઈ જાય અને એને હવા મારફતે રિલીઝ ન કરવામાં આવે તો કુકર ફાટે, કારણ કે ઉર્જાને રહેવા માટે જગ્યા જોઈએ. જો એ જગ્યા સીમિત નથી તો ઉર્જા ફાટીને નીકળી જાય. આ વિજ્ઞાનનો સાધારણ નિયમ છે.
તો એ લિંગની અંદર સ્પેસ જોઈએ ઉર્જાને રહેવા માટે. હવે જો એ પથ્થર આખો ઠસો ઠસ પથ્થરનો બનેલો હોય તો એમાં ઉર્જા રહી કેમ શકે? જો એ લિંગ જેને આપણે નર્મદાજીમાંથી પથ્થર મેળવ્યો છે એ જો આખો ઠસો ઠસ નક્કર પથ્થરનો બનેલો છે તો એની અંદર ઉર્જા રહી કેમ શકે? તો જે પથ્થર છે એની અંદર થોડી સ્પેસ હોવી જોઈએ. એટલે પાણીમાંથી કાઢ્યો એટલે શરૂઆતમાં તો પથ્થરની અંદર એ પાણી શોષાયેલું હોય, ચૂસાયેલું હોય. ધીમે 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 તાપના કારણે, હવાના કારણે એમાંથી એ જે પાણી છે ઇવોપરેટ થાય, પાણી છે એનું બાષ્પીભવન થાય. એટલે જે પાણી જો બાષ્પીભવન થઈને થોડુંક નીકળી જાય તો એ આપોઆપ હલકું થાય. અને જે વજન પહેલી વખત માપ્યું હતું અનાજ એ તો એટલું જ હોય, એટલે એનાથી પથ્થર હલકું થાય. તો એનો મતલબ એ બાણલિંગ તરીકે એની સ્થાપના કરવા માટે યોગ્ય છે. અને જો પથ્થર એમ કહેવાય કે ભારે થતો જાય તો તો એ ક્યારેય એને પૂજવો જ ન જોઈએ. ઠીક છે, આપણા શાસ્ત્રો છે, બાણલિંગનું એક આખું અલગ એનામાંથી શાસ્ત્ર મળે છે.